જય હિન્દ સાથીઓ, રજનીકાંત પાંચાણી એડવોકેટ. આજે RTE એટલે Right to Education, જે મફત શિક્ષણનો જે અધિકાર છે ને, એના વિશે માહિતી આપવા આવ્યો છું. તો વિડીયો આખો જોજો, સારો લાગે તો શેર કરજો, ફેસબુકમાં ફોલો કરજો અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરજો, જેથી તમને પણ સારી કાયદાકીય માહિતી વારંવાર મળી રહે. અને મિત્ર મંડળ, ગ્રુપ અને સગા સંબંધીને પણ શેર કરજો. હવે જે ગુજરાતમાં છે ને આપણે RTE હેઠળ છે ને હમણાં ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે અને તારીખો પણ જાહેર થઈ ગઈ છે. એટલે કે ચૌદ ત્રણ બે હજાર ચોવીસથી લઈને છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસ, એટલે કે આ જ મહિનાની ચૌદ ત્રણ બે હજાર ચોવીસથી લઈને છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસમાં આ સમયગાળામાં તમે આરટીઈનું ફોર્મ ભરી શકો છો. હવે RTE શું છે? રાઇટ ટુ એજ્યુકેશનનો જે કાયદો ગવર્મેન્ટ દ્વારા બનાવવામાં આવેલો છે અને જે પ્રાઇવેટ શાળાઓ છે એમાં પચીસ ટકા જેટલી સંખ્યા જે છે બાળકોની, એટલી ખાલી જગ્યા રાખવાની હોય છે સંખ્યા, અને એમાં એ જે RTE હેઠળ જે વ્યક્તિઓનું સિલેક્શન થયું હોય એમાં એને અભ્યાસ ફ્રીમાં મળે છે. એટલે કે સ્કૂલ ફી કોઈ પણ પ્રકારની ભરવાની એને રહેતી નથી. એ બાળકો જે પહેલા ધોરણથી લઈને આઠ ધોરણ સુધી એને મફત શિક્ષણ મળે છે. એટલે કે તમારું બાળક જો પહેલા ધોરણમાં આવતું હોય ને તો તમને આનો લાભ મળી શકે. સમજો કે તમારું બાળક બીજો, ત્રીજું, ચોથું ધોરણ ભણતું હોય તો તમે એનો લાભ લઈ શકશો નહીં, તમારું એમાં એડમિશન સિલેક્શન થશે નહીં, કારણ કે ઓલરેડી તમારી એક નોંધણી જે તે ડીઈઓ કચેરી એટલે ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસ જે કચેરી હોય છે એમાં નોંધણી થઈ ગઈ હોય છે. એટલે તમે ફરી વખત તમે બીજા ધોરણમાં ફરી વખત તમે પહેલા ધોરણમાં એડમિશન લેવા જાઓ તો પણ તમારું એડમિશન થશે નહીં અને તમને એમાં RTE હેઠળ તમારું સિલેક્શન પણ નહીં થાય. હવે કે બાળકની ઉંમર કેટલી હોવી જોઈએ? એટલે કે બાળકની ઉંમર છ વર્ષ પૂરી થયેલી હોવી જોઈએ. એટલે જે આ છ વર્ષની ઉંમર જે છે ને એ પૂર્ણ થયેલી હોય ને બાળકની, તો તમે આ હેઠળ અરજી કરી શકો છો અને ફોર્મ ભરી શકો છો અને આનો લાભ લઈ લઈ શકો છો. હવે વાત એ કરીએ કે RTE માટેના પુરાવા શું શું જોઈએ. હવે પુરાવા માટે આવકનો દાખલો સૌપ્રથમ, ત્યાર પછી રેશન કાર્ડ એટલે કે પરિવારનું રેશન કાર્ડ હોય, બાળકનું આધાર કાર્ડ, માતા પિતાનું આધાર કાર્ડ છે, બાળકનું જન્મનું પ્રમાણપત્ર જોઈએ, વાલીનું બેંકની પાસબુક જોઈએ, ત્યાર પછી બાળકનો પાસપોર્ટ સાઇઝનો ફોટો હોય તે, જાતિનું પ્રમાણપત્ર એટલે કે જે જનરલ કેટેગરી સિવાયની જે એસટી, એસસી, ઓબીસી સમાજમાંથી જે આવતા હોય બાળકો એના માટેનું આ જનરલ કેટેગરી સિવાયના બાળકો માટેનું જાતિનું પ્રમાણપત્ર જરૂરી છે. હવે બીજી વસ્તુ એ વાત કરી કે રહેઠાણનો પુરાવો. આમાં ઘણા લોકો કન્ફ્યુઝ રહે છે કે ભાઈ હું ભાડે રહું છું, મારા ઘરનું પ્રોપર્ટી નથી, નથી લાઇટ બિલ વેરે બિલ આવતું, તો શું કરવું? તો તમારે સૌપ્રથમ તમારે છે ને કોઈ પણ એક આઈડી પ્રૂફ, એટલે કે કેવું કે આધાર કાર્ડ, પાસપોર્ટ કે પાણી બિલ હોય કે લાઇટ બિલ હોય કે રેશન કાર્ડ હોય, કોઈ પણ એવું એક કોઈ પુરાવો તમારો છે ને એ એડ્રેસ પ્રૂફ ફરજિયાત હોવું જરૂરી છે. જો તમારી પાસે આવું કે આધાર કાર્ડ કે પાસપોર્ટ કે ચૂંટણી કાર્ડ મને આ એડ્રેસ હશે ને તો તમારે રજિસ્ટર ભાડા કરાર બનાવવાની જરૂરિયાત રહેશે નહીં. ઘણા લોકો એવો કન્ફ્યુઝ કન્ફ્યુઝનમાં રહે છે કે રજિસ્ટર ભાડા કરાર માગે છે. જો તમારી પાસે કોઈ પણ આઈડી પ્રૂફમાં એડ્રેસ હશે ને તો રજિસ્ટર ભાડા કરારની જરૂરિયાત રહેતી નથી, નહીંતર તમારે રજિસ્ટર ભાડા કરાર કરાવવો જોઈશે. એટલે આ એક ખાસ બાબત ધ્યાન રાખજો કે જેના જેના આધાર કાર્ડ અને પાસપોર્ટમાં તમે જ્યાં રહો છો કોઈ પણ એક ડોક્યુમેન્ટ એટલે કે એટલે ચૂંટણી કાર્ડ કે એમાં તમારું એડ્રેસ પ્રૂફ નથી તો તાત્કાલિક ધોરણે એમાં સુધારો કરાવી નાખજો. હવે વાતચીત એ કરવાની છે કે આમાં હાલમાં આ જે ફોર્મ ભરવાના છે ને, તો એક ચીટિંગનો એક રાફડો ફાટી નીકળશે. એટલે હિડન કે છુપી રીતે કે એમ કહે છે કે તમારો સો એ સો ટકા તમારા બાળકનો હું નંબર લગાડી દઈશ, હું ફરક કન્ફર્મ તમે મને દસ હજાર, વીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજાર એવી કોઈ પણ રકમની માંગણી કરતા હોય છે. રેડી? તો એવી કોઈ રકમની માંગણી કરે તો તમારે એમાં ભરમાવાની જરૂરિયાત નથી, કારણ કે આનું સિલેક્શન છે ને એ ડીઈઓ કચેરીમાંથી થાય છે ને આમાં કોઈ સેટિંગ એવું કોઈ ચીટિંગ જેવું કોઈ એટલે કે સેટિંગ જેવું કોઈ રહે હોતું નથી કે તમારા બાળકનો નંબર લગાડી દઈશ. એટલે આવી કોઈ બાબતમાં ફસાશો નહીં, ખોટા તમારા રૂપિયા જશે. એ એવું કહેશે કે તમને મને આ આટલા રૂપિયા સમજો કે ત્રીસ ચાલીસ હજાર રૂપિયા તમે આપો, જો તમારા બાળકનો નંબર ના લાગે તો તમને રૂપિયા છે પરત આપી દે. મારા ભાઈ, હવે આમ થાય તો એને કોઈ નુકસાન જવાનું જ નથી ને. તમે એને પૈસા આપો, તમારા બાળકનો નંબર નહીં લાગે, આ લો પૈસા, અને જો એમનો લાગી ગયો તો તેને એમનો પૈસા મળી જવાના છે. એટલે આવો કોઈ ચીટિંગમાં આવતા નહીં. અને બીજી વસ્તુ સમજો કે તમને કોઈ આવું કોઈ ચીટિંગ ચીટિંગ કોઈ વ્યક્તિ કરતા હોય ને તમને જાણ મળે તો તમે એની વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં પણ અરજી આપી શકો છો. અને ડીઈઓ કચેરી એટલે કે ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર, આપણે સુરત હોય તો સુરત જે તે દરેક જિલ્લાઓમાં ડીઈઓ કચેરી હોય છે અને અને તાલુકા કક્ષાએ પણ એની તાલુકા કક્ષાએ એજ્યુકેશન વિભાગ હોય છે, ત્યાં તમે આ ટાઈપનો ફરિયાદ આપી શકો છો. હવે થોડીક બીજી વાત એ કરવાની છે કે આમાં અગ્રતા કોને મળે, એટલે કે તમારા બાળકનો નંબર લાગી જાય કેવું કયું સ્ટેપ, એટલે કે તમે કઈ જ્ઞાતિમાં આવો છો, તમારી ઇન્કમ કેટલી છે, કે બાળક તમારો અગાઉ ક્યાં ભણતું, એટલે કે ક્યાં બાળક હતું ભણતું, એટલે બાલ બાલ બાલગૃહના બાળકો હોય, એટલે આંગણવાડીના, આપણે કહીએ ને આંગણવાડી, એમાં બાળક ભણતું હોય એને ક્યારે એનો પ્રથમ પસંદગી ક્યારે લાગે છે એ બાબતની પહેલી પ્રથમ પ્રથમ પસંદગી છે ને અનાથ બાળકોની છે. કોઈ પણ બાળક અનાથ હોય એટલે કે માતા પિતા કે એના કોઈ વ્યક્તિ ના હોય એવા બાળકને પહેલો ચાન્સ લાગે છે. ત્યાર પછી કે કોઈ બાળક સંભાળ અને સંરક્ષણ જરૂરિયાતવાળું બાળક હોય, બાળગૃહના બાળકો હોય કે બાળ મજૂર હોય કે સ્થળાંતરિત મજૂરના બાળકો હોય, એનો ચાન્સ પહેલાં લાગે છે. એટલે કે આનો કોઈ ક્રાઇટેરિયા છે. મંદબુદ્ધિના કોઈ બાળકો હોય, ત્યાર પછી ફરજિયાત આપણે ફરજ દરમિયાન જે પછી કે ફરજ દરમિયાન કોઈ આપણે સૈનિક હોય એ શહીદ થયા હોય એના બાળકો હોય, એટલે માતા પિતાને કોઈ એક સંતાન હોય અને એમાં માત્ર જો દીકરી હોય તો તેવી દીકરીનો ચાન્સ વહેલા લાગે છે. ત્યારબાદ રાજ્ય સરકાર હસ્તકની સરકારી આંગણવાડીમાં અભ્યાસ કરતા હોય તો એ બાળકનો પણ ચાન્સ વહેલા લાગે છે. અને જે કે એસટી, એસસી અને ઓબીસી જે કેટેગરીમાં હોય એવા બીપીએલ બાળક ધરાવતા હોય એવા, ત્યાર પછી એસ એસસી અને એસટીના બાળકો, ત્યાર પછી શૈક્ષણિક રીતે પછાત હોય જે ઓબીસી આપણે કહીએ એ, અને જનરલ કેટેગરી કે બિન અનામતના બાળકો, અને ત્યારબાદ એટલે કે જનરલ કેટેગરીના, કે જે અનામતનો લાભ મળતો નથી તેવા બાળકોને. આ રીતે બાળકોને બાળકોનો જે પસંદગી થાય છે અને આ એનો ક્રાઇટેરિયા છે. હવે પ્રવેશ મેળવવા માટે છે ને ગુજરાત સરકારની છે ને એક વેબસાઇટ છે, એટલે કે R T E dot O R P Gujarat dot com. આ એક વેબસાઇટ છે ને, એ વેબસાઇટ ઉપર પણ તમને તમામ ડોક્યુમેન્ટ અને તમામ માહિતી મળી રહે છે અને એની ઉપર તમારે ફોર્મ ભરવાનું રહે છે. આ છે Right to Education R T E હેઠળની માહિતી છે. સારી લાગી હોય તો શેર કરજો, કે જેથી તમારા મિત્રો મંડળ કે પરિવારના લોકોને માહિતી મળી રહે. જય હિન્દ, જય ભારત.